નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીમાં મહાકાય મગરનું રેસ્ક્યુ. ધોરાજી ભાદર નદી પાસે વાડી વિસ્તારમાં રેસ્ક્યુ. બાર ફૂટનો મહાકાય મગર આવી જતા અફરાતફરી મચી હતી. મહાકાય મગર આવી જતા અફરાતફરી મચી હતી. આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા રેસ્ક્યુ ટીમ આવી ગઈ હતી. લોકો ભેગા થઈ ફોરેસ્ટ વિભાગને મદદરૂપ થઈ ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરાયું હતું. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ છે રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા. અહીંયા મગરનું રેસ્ક્યુ કરેલ છે. મગર છે એ આઠથી દસ ફૂટની છે અને તેની તેનું વજન છે આશરે એકસો વીસથી ત્રીસ કિલો વજન ધરાવે છે. અને તે મને બાજુવાળાએ જાણ કરતાં અહીંયા મારી વાડીએ છે એ આવેલી હતી અને વન સંરક્ષણ વાળાઓને જાણ કરતાં એ લોકો છે રેસ્ક્યુ માટે આવી ગયા છે અને રેસ્ક્યુ પણ કરેલું છે.
કેટલો સમય લાગ્યો હતો રેસ્ક્યુ કરતા?
રેસ્ક્યુમાં સવારના સાત વાગ્યાની છે, સાડા સાત વાગ્યાની બરોબર. તે પછી એ લોકો આવ્યા અને રેસ્ક્યુ કરતા ત્યારે લગભગ એક એકની આજુબાજુ થઈ છે ને, એક એક થઈ ગઈ અત્યારે. એમાં મૂળ પહેલાં એ લોકો છે માનો કે વાહન લઈને આવ્યા હતા, પણ વાહનમાં છે એટલી વજનવાળી અને એટલી ખુરાટ હતી કે એમાંથી ઉપરથી નીચે પડી ગઈ, એટલે પછી પિંજરાનો ઉપયોગ કરવો પડ્યો.